નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 જાન્યુઆરી 2025ને ગુરુવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરું તો આમાં બે બ્લોક જે છે તે પડતર છે, બ્લોક નંબર 1 અને 2. ત્યારબાદ મિત્રો નવી જે આવક થઈ છે બ્લોક નંબર 3, 4, 5 અને 6 અને આ 7, 5 બ્લોકની મિત્રો આવક થઈ છે. અત્યારે આપ જોઈ શકો છો 7 નંબરના બ્લોકમાં ઉતરવાનું કામકાજ ચાલુ છે અત્યારે. અને ગઈકાલે ઘણા બધા ભાઈઓની કોમેન્ટ હતી કે ભાઈ તમે આવક આંકડામાં જણાવજો, કારણ કે બ્લોકમાં ખબર નથી પડતી. તો તમને જણાવી દઉં મિત્રો, 5 બ્લોકની આવક થઈ છે, એટલે કે 40,000 કટ્ટાની આસપાસની નવી આવક થયેલી છે. આજની જે નવી આવક થઈ છે 5 બ્લોકની, એ 40,000 કટ્ટાની આસપાસની આવક થઈ છે. અત્યારે 7 નંબરનો બ્લોક ભરાય છે, હમણાં ભરાઈ જાય એટલે 40,000 જેવું થઈ જાય. એક બ્લોકમાં મિત્રો અંદાજેની વાત કરું તો 8,000 કટ્ટાની આસપાસ એક બ્લોકમાં ડુંગળીના કટ્ટા રમાય છે. અને આજે પણ હરાજીનું કામકાજ મિત્રો છાપરામાંથી ચાલુ થવાનું હોય, કપાસ છાપરામાંથી લગભગ એકમાંથી કાં બેમાંથી ચાલુ થાય. તો ત્યાં જઈને જ હવે આપણે જાણવાનું છે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. પહેલાં તો મિત્રો આપણે 2-3 ભાવ સફેદ ડુંગળીના લેવાના છે. સફેદ ડુંગળીની હરાજી અહીંથી ચાલુ થવાની છે હમણાં, એટલે અહીંથી 2-3 ભાવ લઈને ત્યારબાદ મિત્રો આપણે છાપરામાં લાલ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ, પછી ત્યાં આપણે જઈને જાણીશું કે આજના કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ખેડૂત મિત્રો, સફેદ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો સફેદના 2-3 ભાવ જાણી લઈ.
હાલો 281, 281, 83, 91, 96, 296, 97.
296 રૂપિયા ભાવ થયો છે એનો મિત્રો, જોઈ શકો છો આ ક્વોલિટી છે. 296 રૂપિયા ભાવ થયો છે સફેદનો.
ઓલી કોઈ મૂકી દો એટલે વેચાઈ જાય. ના ભાઈ, ના નથી. આ કેટલું મળે છે? ના, 211માં મોરબી ના લખી.
291, 291, 96, 301, 301, 6, 6, 306, 11, 311માં બંધ કરો.
મિત્રો આના 311 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની સાઈઝ છે, જોઈ શકો છો, મીડિયમ સાઈઝ, મોટી સાઈઝ વાળું છે. 311 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં થોડુંક સારું દેખાય છે. 311 રૂપિયા ભાવ થયો.
306માં જે જે કરો.
મિત્રો આના 306 રૂપિયા ભાવ થયો છે. અમે સાઈઝમાં આ પ્રકારે છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે. આવું ડેમેજ પતિ વાળું થોડુંક મિક્સમાં છે. 306 રૂપિયા ભાવ થયા છે આના.
96, 301, 301,
મિત્રો, આના 301 રૂપિયા ભાવ થયો છે. સાઇઝવાળો માલ છે ને મીડિયમ ક્વોલિટીમાં છે. જોઈ શકો છો તમે, આ પ્રકારની મીડિયમ ક્વોલિટી માલ છે. 301 રૂપિયામાં આ માલ વેચાણો છે. તો મિત્રો, સફેદ ડુંગળીના બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવા જ બજાર ભાવ છે આજે પણ. હાલ 200 રૂપિયાથી લગાડીને 300 રૂપિયા સુધીના, 300ની આસપાસના બજાર ભાવ છે. સારી ક્વોલિટી 300, 325, 350 બહુ તો થાય એટલા બજાર ભાવ છે, ગઈકાલ જેવા છે. તો ચાલો હવે લાલ ડુંગળીમાં જઈને જાણી લઈએ કે એના બજાર ભાવ કેવા રહે છે આજના. ધન્યવાદ. તો મિત્રો, લાલ ડુંગળીની હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અત્યારે ચાલુ છે. ને મિત્રો, માફ કરજો, સવારે થોડુંક પર્સનલ કામ આવી ગયું હતું એટલે સવારના વિડીયો નથી બનાવી શક્યો. અત્યારની હરાજી વિશેની મિત્રો વાત કરું તો તમને છાપરા નંબર જોઈ શકો છો, 2 નંબરના છાપરામાં હરાજી એક લેવાઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો, છાપરા નંબર 1માં આપ જોઈ શકો છો, 5થી 6 પિલોરની પણ હરાજી લેવાઈ ગઈ છે અને અહીંયા હરાજીનું અત્યારે કામકાજ ચાલુ છે મિત્રો. અને અત્યારે તમને સમય પણ જણાવી દો મિત્રો, તો 10:30 વાગ્યાનો સમય થયો. સવારનો વિડીયો મિત્રો આજે આપણે નથી બનાવી શક્યા, કારણ કે થોડુંક પર્સનલ કામ આવી ગયું હતું મારે. તો ચાલો અત્યારના બજાર ભાવ કેવા થાય છે તે આ વિડીયોમાં આપણે જાણી લઈએ. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા ચાલુ જ છે અત્યારે. તો ચાલો રૂબરૂ જ જોઈને જાણી લઈએ કે અત્યારના કેવા બજાર પોઝિશન છે. ધન્યવાદ. મિત્રો, 411 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો આ પ્રકારનું ઝીણા મોટું છે. બગાડ કેવું કાંઈ છે ને ક્વોલિટી જોઈ શકો છો તમે, સુપર કરતાં થોડીક મીડિયમમાં છે. 411 રૂપિયા ભાવ થયો છે. એકદમ સુપર નથી, સુપર કરતાં થોડુંક મીડિયમ છે. 411 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું છે ને 10 કટાનો વકલ છે. 411 રૂપિયા ભાવ થયો. મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે અને આ સાઇઝમાં જોઈ શકો છો, આ પ્રકારનું મીડિયમ સાઇઝમાં છે અને જોઈ શકો છો ઉગાવો હોતે છે. હવે બગાડની વાત કરીએ તો કોઈક ટીપી વાળા હોતે છે, એની અંદર 376 રૂપિયા ભાવ થયો છે આ પ્રકારનો બગાડવાળું. અને થોડુંક સારું એટલે થોડુંક મીડિયમ ક્વોલિટીમાં છે, બહુ સારું એક્સ્ટ્રા ક્વોલિટી નથી. 376 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ અને થોડીક મોટી સાઇઝ છે, ગુલટી નથી એની અંદર. 376 રૂપિયા ભાવ થયો છે, મીડિયમ ક્વોલિટીમાં છે આ માલ.
360,
361 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, બધી ગુલટા ગુલટી સાઇઝમાં છે. મોટી સાઇઝની મિત્રો વાત કરીએ તો આની અંદર આવડી મોટી સાઇઝ કોક કોક છે, બહુ જાજી નથી. અને ક્વોલિટીમાં જોઈ શકો છો મીડિયમ ને સારું બે મિક્સમાં છે, બાકી વધારે પડતું આવડી મીડિયમ સાઇઝમાં છે. 361 રૂપિયા ભાવ થયો છે.
ત્રણ પંચાણું, 95, 95.
મિત્રો, 391 રૂપિયા ભાવ થયો છે ને આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, આ પ્રકારનું ઝીણા મોટું છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે. આની અંદર સુપર આવી ક્વોલિટી માલ હોતી છે અને મીડિયમ ક્વોલિટી માલ હોતી છે. પતિ ડેમેજ ને એવું થોડુંક. 391 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ હોતે અંદર મિક્સમાં છે અને સારું છે. 391 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝની મિત્રો વાત કરીએ તો વધારે પૂરતી સાઇઝ આવડી મીડિયમ વધારે છે. આ પ્રકારની સાઇઝ આવડી વધારે પૂરતી છે. 391 રૂપિયા ભાવ થયો.
300, 300, 300, 300 રૂપિયા. 305, 10, 310, 306. ઓલા કિશન.
મિત્રો, 306 રૂપિયા ભાવ થયો છે. મોટું બેતું છે, એકદમ મોટી સાઈઝ વાળું બેતું છે. 306 રૂપિયા ભાવ થયો છે બેતાનો. આમ જોઈએ તો બેતું હોય બધું 200, 150, 200, 300, 250 લગન વેચે. આ બહુ મોટી સાઈઝમાં બેતું છે અને 306 રૂપિયા ભાવ થયો છે.
90, 390, 95, 400, 400 રૂપિયા.
તો મિત્રો, 396 રૂપિયા ભાવ થયો છે. હાલ બધી સાઈઝ છે એની અંદર, ઝીણા મોટી બધી સાઈઝ છે. 396 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ હોતી મિક્સમાં છે. આ પ્રકારનો 396 રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો આ પ્રકારનો. બાકી અંદર થોડોક મીડિયમ હોતે એનું સારું છે. 396, સાઈઝમાં બધું છે, ઝીણા મોટી બધી સાઈઝ છે એની અંદર. 396 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 146 કટાનો વકલ છે આવડો. આ વકલ એકદમ મોટો છે. ક્વોલિટી પણ થોડીક સારી છે. એકદમ એક્સ્ટ્રા ક્વોલિટી માલ નથી, પણ થોડીક સારી ક્વોલિટી છે. અને 146 કટાનો વકલ છે. તો મિત્રો, 396 રૂપિયા ભાવ છે. આમ જોઈએ તો સાઇઝમાં તો બધી પ્રકારની સાઇઝ છે ને આવી સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. હવે સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ આને ન કહી શકાય, કારણ કે આની અંદર મીડિયમ ક્વોલિટી માલ હોતે આવો મિક્સમાં છે. 396 રૂપિયા ભાવ છે. બાકી સાઇઝમાં બધી પ્રકારની સાઇઝ છે આની અંદર. 396 રૂપિયા ભાવ છે. માફ કરજો, થોડુંક અંધારું છે છાપરામાં, તો તમે ઢગલો હરખો નહીં દેખાય. આ રીતે તમને દેખાડ દો. આવું થોડુંક મીડિયમ ક્વોલિટી હોતી છે અને સારી ક્વોલિટી હોતી છે. 396 રૂપિયા ભાવ છે. બાકી બગાડ કે એવું કંઈ છે નહીં.
તો મિત્રો, 421 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો ને સારો માલ છે. આની અંદર થોડોક મીડિયમ ક્વોલિટી માલ આ પ્રકારનો થોડોક મિક્સમાં છે, જોઈ શકો છો, આવો થોડોક મિક્સમાં છે. બાકી માલ સારો છે. 421 રૂપિયામાં સુપર ક્વોલિટી માલ હોતે છે. અને સાઈઝમાં બધું છે, ઝીણા મોટું જોઈ શકો છો, બધું છે આની અંદર. આવો માલ છે. બાકી ગુલટી આ પ્રકારની હોતે અંદર મિક્સમાં છે. 421 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો હોય એમ. 421 રૂપિયા. તેમજ મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરી તો તમને બે વકલના બજાર ભાવ સાથે જણાવવાનો છે. સારી ક્વોલિટીમાં એક વકલ અહીંયા સામે જે છે એનો, અને મિત્રો એક વકલ અહીંયા છે રાજપરા દલાલમાં 78 કટ્ટા છે, એના 87 કટ્ટાનો વકલ છે. આ બેના મિત્રો સાથે તમને બજાર ભાવ જણાવવાનો છે. આ સનાતન દલાલમાં છે મિત્રો 47 કટ્ટા છે ને બાજુમાં જે રાજપરા દલાલનો છે તે 87 કટ્ટામાં છે. મિત્રો, આ બે સારી ક્વોલિટીમાં છે. હવે છેલ્લા છેલ્લા એના બજાર ભાવ જાણી લે કે એના બજાર ભાવ કેટલા થાય છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીં બાજુમાં જ ચાલુ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ આવી ગયું છે અહીંયા.
87 ને 5.
મિત્રો, આના 411 રૂપિયા ભાવ થયો છે. 47 કટ્ટા સનાતન દલાલમાં જે હતો એના 411 રૂપિયા ભાવ થયો છે. અને આના કેટલા થાય છે રાજપરા દલાલમાં એ પણ જાણી લઈએ આપણે. આ મિત્રો 87 કટ્ટાનો વકલ છે. મિત્રો, આ એ થોડીક સારી ક્વોલિટી છે. મિત્રો, આના 421 રૂપિયા ભાવ થયો. ચાલો બે ડુંગળી તમને દેખાડી દઉં. મિત્રો, આ 411 રૂપિયામાં પહેલા વેચાણ એ માલ છે. સનાતન દલાલમાં મિત્રો 47 કટ્ટાનો વકલ છે, જોઈ શકો છો. એકદમ સાઈઝ વાળો માલ હોતે છે આની અંદર ને થોડીક મીડિયમ ક્વોલિટી છે, તમને એ દેખાડું. બાકી ક્વોલિટી તમે જોઈ શકો છો, આવી બેસ્ટ ક્વોલિટી માલ છે. 411 રૂપિયા ભાવ છે. બાકી કોક ઉગાવવા વાળો હોતે માલ છે અને કોક કોક ગાંઠિયો આવો મીડિયમ ક્વોલિટી માલ હોતે છે. મિક્સમાં કોક કોક છે, બહુ નથી. બાકી માલ તમે જોઈ શકો છો, આવી સારી ક્વોલિટી છે. અને મીડિયમ ક્વોલિટીની વાત કરું તો જોઈ શકો છો, આવડી મીડિયમ ક્વોલિટી હોતે અંદર મિક્સમાં છે. આના 411 રૂપિયા ભાવ થયો એમ. અને આના મિત્રો 421 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝ એ પ્રમાણે છે, મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, ગુલટી આની અંદર નથી અને ક્વોલિટી આ બેસ્ટ છે. આના 421 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આવી સારી ક્વોલિટી છે અને સાઈઝ વાળો માલ છે. આના 421 રૂપિયા ભાવ થયો છે. આ 87 કટ્ટાનો વકલ છે મિત્રો. આની અંદર જોઈએ તો આવડી બમ્પર સાઈઝ હતી, કોકો ગાંઠિયો દેખાય છે આવડી. 421 રૂપિયા ભાવ થયો છે આનો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવ જોઈએ તો આજે પણ બજાર સ્ટેબલ જ છે. બજાર એવું ને એવું છે. સારા માલની મિત્રો વાત કરીએ તો 400 રૂપિયાની આસપાસ સારા માલ વેચાય છે અને એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 250થી 350 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. એટલે બજાર મિત્રો એવું ને એવું છે, કોઈ લાંબો કાંઈ ફેરફાર છે નહીં. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.